હેલો, જય માતાજી. ફરીવાર એક નવા વિડીયોમાં સ્વાગત છે. પહેલાં તો બધાનું તે દિલ સે ધન્યવાદ, ખૂબ ખૂબ તમારો આભાર. 1000ની આપણી યુટ્યુબ ફેમિલી થઈ ગઈ છે, તો એના માટે તમારો જેટલો આભાર માનો એટલો ઓછો છે. બસ આવો ને આવો સાથ સપોર્ટ આપતા રહેજો. અને આજે આપણા ઘેર એક મહેમાન આવ્યા છે, ખાસ મારા દોસ્ત છે ઉદયપુરથી. અમે સાથે કામ કરીએ છીએ અને અત્યારે પણ સાથે છીએ, પણ ખાસ મને ઘરે મળવા માટે આવ્યા છે, તો એમને મળીએ છીએ. ત્યાં સુધી તમે બન્યા રહેજો અને જો ચેનલમાં નવા હો તો ફરીવાર કહું છું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Welcome Dipubhai. Dipubhai, તો હું તમને મારા ફ્રેન્ડ દીપુ સાથે મળાવું છું. દીપુભાઈ, રામ રામ.
રામ રામ, રામ રામ.
બ્લોગ ચાલુ છે. દીપુભાઈ છેક ઉદયપુરથી આવે છે મને મળવા માટે. અને દીપુભાઈ, અમારા યુટ્યુબ સબસ્ક્રાઈબર માટે કંઈક કહેવું.
मुकेश भाई के 1000 सब्सक्राइबर पूरे होने के लिए मैं बहुत बहुत बधाई देता हूँ।
Thank you, thank you ભાઈ.
और मुकेश भाई के लिए मैं लेके आया हूँ गिफ्ट।
શું વાત કરો છો? મારો ભાઈ મારા માટે ગિફ્ટ લઈને આવે.
एक वॉच लाया हूँ, स्मार्ट Watch,
Smart watch, thank you Dipu યાર.
एक ये रोलेक्स वाला सादा वॉच,
રોલેક્સ સાદા વોચ,
एक वायरलेस स्पीकर
वायरलेस JBL का, क्या बात है। मेरा भाई JBL का स्पीकर લઈને આવ્યો છે.
JBL, और एक मुकेश भाई बोलते कि बैटरी बहुत खत्म होता है, इसके लिए लेके आया हूँ पावर बैंक।
પાવર બેંક યાર, સહી है કે નકલી યાર, એ પહેલા કહેજો અમારા સબસ્ક્રાઈબરોને, ખોલ કે બતાવો યાર.
असली असली पावर बैंक है।
હા યાર, ઓપ્પોની પાવર બેંક છે, 10,000 mAh મારા માટે લઈને આવ્યા છે દીપુભાઈ. તમને દિલથી ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. અને આવા મિત્ર હોય ને તો જિંદગીમાં કંઈ ના ઘટે. આ વિડીયોની અંદર આ બોલશે હિન્દી, હું બોલીશ ગુજરાતી, કારણ કે ભાઈ છે રાજસ્થાનથી અને અમે છીએ ગુજરાતી, એટલે થોડું મિક્સ રહેવાનું, પણ બનાસકાંઠાવાળા તકલીફ લેતા નહીં તમે.
मुकेश भाई रेबारी का 1000 सब्सक्राइबर पूरे होने पर उनका मुंह मीठा करवाते हैं। लो मुकेश भाई।
ખૂબ ખૂબ ધન્યવાદ દીપુ. જબરજસ્ત સ્વાદિષ્ટ મીઠાઈ છે, લાડુ છે. અને આ એમને મેં ખવડાવીને આ ઉદયપુરથી લઈને આવ્યા છે મારા માટે. એટલો જબરજસ્ત ટેસ્ટ છે ભાઈ. ક્યાંનો? ઉદયપુર પાસે લઈ આવ્યો.
मुकेश भाई जोधपुर स्वीट्स से लेके आया हूँ स्वीट्स, हमारे यहाँ पे वो इतना फेमस है दुकान।
क्या बात है। बाकी टेस्ट नंबर 1 है। मैंने पहली बार ऐसे तो काफ़ी सारी मिठाई खाई, लेकिन इस मिठाई के तो तोले કોઈ ના આવી શકે.
ये मिठाई के लिए कम से कम 1 घंटे तक मैं लाइन में खड़ा रहा हूँ, वहाँ पे लाइन लगती है मिठाई के लिए।
ક્યાં બાત હે. તો આપણે જવાનું છે આગલા મહિને, 8મા મહિનામાં ઉદયપુર ફરવાનું છે, ઉદયપુર ટૂર કરવાનો છે. ત્યારે હું તમારા બધા માટે હું મીઠાઈ લઈને આવીશ. એકવાર કમેન્ટમાં જણાવજો કે કોના કોના માટે લાવી છે, બરોબર? તો નેક્સ્ટ વિઝિટ કરવાની છે ઉદયપુર 8મા મહિનામાં. મહેમાન કીધા વગર આવી ગયા છે, પણ હવે મહેમાન ચા તો પીતા નથી, પણ મહેમાન માટે મસ્ત મેં લાવી છે મીઠાઈ અને પાણીની મહેમાન ગતિ કરીએ છીએ. લા દીપુભાઈ, પાણી પીઓ.
દીપુભાઈ, અહીંયા આવીને કેવું લાગ્યું?
जी, बहुत अच्छा लगा है यहाँ पे आके।
બહુ અચ્છા. અને અમારા બનાસકાંઠામાં રિવાજ છે, બનાસકાંઠામાં કોઈ પણના ઘેર તમે જાઓ તો મહેમાન ભલે અમીર હોય, ગરીબ હોય, પણ મહેમાન જવા પહેલાં એક રીતિ રિવાજ કરે છે. અને મેં કંઈક મારાથી જેટલું બને એટલું દીપુભાઈ માટે એક પેન્ટ શર્ટ મારા માટે મેં લાવેલી હતી, રેમન્ડનું છે પેન્ટ શર્ટનું કાપડ. પણ દીપુભાઈ આવ્યા છે, મારા માટે આટલું બધું કર્યા છે, છેક ઉદયપુરથી મળવા માટે આવ્યા છે, આટલી ગિફ્ટ લાવી છે, તો એમના માટે કંઈક તો બને છે. લો દીપુભાઈ.
अरे इसका कोई जरूरत नहीं है।
नहीं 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 यार, यार, ये लेना पड़ेगा।
अरे इसका कोई जरूरत नहीं है।
यार, मेरी तरफ से यार, नहीं नहीं, कसम है यार, आपको कसम है यार।
अरे कोई जरूरत नहीं। अरे इसका कोई जरूरत नहीं है मुकेश।
અમારા દીપુભાઈ ફ્રેન્ડ માટે લાવી છે આજ પાવભાજી. કેવો ટેસ્ટ છે દીપુભાઈ?
बहुत अच्छा टेस्ट है। आप पाव भाजी, अभी मैं पाव भाजी खा के मेरे को निकलना है गाँव, बारिश आने वाली है।
તો ભાઈ સવારમાં આવ્યા હતા અને મેં કીધું પાવભાજી કંઈ નહીં તો પાવભાજી તો ખવડાવીએ.
कि पाव भाजी बहुत अच्छी पाव भाजी है, खा खा पेट भर गया, अब निकलना पड़ेगा मेरे को।
વાતાવરણ એકદમ વરસાદ આવે જેવું થઈ ગયું છે. અદ્ભુત સરસ મજાનું વાતાવરણ. ટૂંક સમયની અંદર જ વરસાદ આવશે. દીપુ હજુ અહીંયા જ છે, હવે એમને નીકળવાનું છે. દીપુ, કેવી મજા આવી આજે?
बहुत अच्छा मजा आया तुम्हारे साथ में।
તો આજ માટે આટલું જ છે. ફરીવાર મળીએ છીએ, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો ફરીવાર કહું છું, તમે નવા હો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના
લાइक, कमेंट, शेयर और सब्सक्राइब जरूर करें। मुकेश भाई को बहुत बहुत सपोर्ट करें।
Thank you ભાઈ. તો મળીએ છીએ, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય.